ને ભાઈ બીજી વાત કે અમારે શારદ બને કે ભાઈ Hira નથી ઘસવા, કારણ કે એ કે ના પાડે ભાઈ મને હે કે Hira માળા ચડે કે મારે કારખાને જ ને આવું, કેમ ને આવું કારખાને આ સડે ભાઈ આટો મારતા મારતા અડજે બધું આ વાલામાં તો આમ ફૂલ હોય ને આવી ગયો ચીબડા કે ભાઈ વાડીમાં આપણે જોઈએ એમ કાબા
હા, ભાઈને દેવાનો હોય ને, એકલું થોડોક આવે.
તો લે કેમ પણ બા આપણી કરે તો.
ભાઈને દેવાના થાય ને.
હેલો યુટ્યુબ ફેમિલી, પરિવાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે તો ભાઈ પાછળનું લોકેશન જોઈ શકતા છે તમે, કારણ કે આપણે આજે વ્લોગ ચાલુ કર્યો આપણે ને આપણી વાડી આવી, કારણ કે આપણે બાજરી થઈ ગઈ મસ્તીની મોટી, જાઓ એટલા દિવસ લગભગ અઠવાડિયામાં તો કેવડી મોટી થઈ ગઈ. આ ઓલી લીટી મારી દીધી એમને. વાડી આટો મારે મજા આવે ભલા છે કે ડાયરેક્ટ આપણે વાડીએ જઈને વીડિયો ચાલુ કરી, કારણ કે હા કે અત્યારે ચોમાસામાં કે તમે જેટલા અત્યારમાં ચોમાસામાં વાડીમાં આટા મારો એટલે તમને મજા જ આવે રાખે. અત્યારનું લોકેશન કે તો ભાઈ એક નંબર એટલે એક નંબર, ઠેઠ હું ત્યાં લીલું લીલું આમ કોકે આમ લીલું કાપડ ન પાસે દીધું હોય એ ટાઈપનું જો આમ પહેલેથી છેલ્લે સુધી જો મસ્ત. આ તો આપણે એક નાળિયેર છે, બે નાળિયેર આવે છે ખાલી. ને આ હે કે આપણે વાડો છે, આ આમાં હે કે આપણે ખાલી ભાઈ બંતર ને એવું કાપી, આ લગભગ દોઢ વીઘાનો એમનો હે ખાલી વાડો જ છે. એમાં ખાલી બાવળિયા ને એવું હોય કે ત્યારે ખાલી બંતર કરાવતી સ્પેશિયલ કાપવાનું અમે એને કાપેલા પેલા પણ એ ભર્યા નથી. હાલો આપણે ઓલી સાઈડ જઈએ. શીપડા હે કે આ વાડીમાં હે કે ભાઈ શીપડા હે કે આ વાડીના ફેમસ એટલે ફેમસ, કારણ કે શીપડા હે કે ભાઈ આ વાડીમાં ગજબ એટલે ગજબ થાય. તમે જૂના વીડિયો પોરના વીડિયો જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય કે આ વાડીમાં શીપડા કેટલા છે. આ તો વહેલો છે તો ઈળું ખાઈ ગયો. હાલો આપણે ભાઈ ઘડીક વાર આંટા મારી. આપણે એક ભાઈ આંટો મારતા મારતા અડજે બધું આ વાલામાં તો આમ ફૂલ હોય ને આવી ગયો ચીબડા કે ભાઈ વાડીમાં આપણે હોય કે એટલે બકાલો હે કે ભાઈ એ ટુ ઝેડ કરી નાખે, જેટલું વાડીમાં એટલે બકાલો હે કે બધું કરી નાખે. એટલે ચોમાસામાં હે કે આપણે બકાલાનું કોઈ ટેન્શન હોય, ભીંડો ગવાર બધું હે કે એમનું મિક્સમાં મિક્સમાં હેઠળની લાઈન હોય કે એમાં એમને નાખી દે, એટલે ચોમાસામાં હે કે બકાલાનું કઈ ટેન્શન ન હોય. જો આ લાઈન હે કે તો ઠેઠ સામેથી તો કેટલા સીપડા નાખેલા, આમ ઠેઠ આખી લાઈન છે એમનું. કારણ કે ભાઈ પછી આડે તે નાખી કે તો પછી આમ બધા ગોતવામાં હે કે ભાઈ બાજરી પછી મોટી થાય પછી ખૂંદવાનો પ્રોબ્લેમ રહે, એટલે હા કે એક એક લાઈનમાં આવે કે તો પછી આમાં જ ગોતવાનું રહે.
બાકી વાડી અત્યારમાં સવાર સવારમાં આવે મજા આવે ભાઈ, કારણ કે આપણે પહેલી વાર વાડી આવીને વિડીયો ચાલુ કર્યો કે આપણે ભાઈ ડાયરેક્ટ ઘરે હોય તો ઘરે, અગર આમ બીજે તક ફરવા જાવ હોય તો ના વિડીયો ચાલુ કરી. તો હાલો ભાઈ આપણે કારખાને જવાનું, તો હાલો ભાઈ પહેલાં આપણે ઘરે. એટલે આપણે તો ભાઈ વાડીએથી વી આવશે પાછા ને ઘરે. હવે તને ડાયરેક્ટ ટિફિન હાથમાં ટેંગા લીધો પાછો ભાગ હોય રીટા બને કે આ ફૂલડા તોડવાનું તો ભૂલે જ નહીં.
ફૂલડા ન તોડતી, આ દાંડલા મંગાવ્યા.
ઠીક આ ભાઈ કોકે ઓલો ફૂલ જર સોપાર હતી ઓલો મગાવ્યો હતો, કારણ કે ફૂલડા મસ્ત આવે એટલે હાલ લાગે ગમે ને હાલ લાગે એટલે ડાયરેક્ટ મગાવે એમ કે
હા, કેટલા ભાંગા મેં.
ત્યાં આવડા હોય ને થઈ જાય એમ કે ભાંગી નાખી તે.
હા, કે આ દાંડલા જ કરવાનું.
ને ભાઈ બીજી વાત કે અમારે શારદ બને કે ભાઈ Hira નથી કહેવા, કારણ કે એ કે ના પાડે મને હે કે Hira માળા ચડે કે મારે કારખાને જ ને આવું, કેમ ને આવું કારખાને આ સડે.
બસ હવે કંટાળો આવે Hira.
અમારા બેન ને ભાઈ Hira Hira નથી કહેવા, કારણ કે બીજો કંઈક ટ્રાય કરશે એટલે કે તમે બેસો ઘરે નીરજ.
રેડીમેડ બને, રેડીમેડ
એ તો ભાઈ પૂછશે ને એ તો
ન પૂછે દાડીએ વીરે.
હા કે ભાઈ Hira ભાઈ મંદિર એટલે હે કે મંદિરના કારણે કે ભાઈ Hira અમુક ખારા નબળા અને ભાઈ ઘણી ખરી ચેન્જીસ પછી આવે, કારણ કે પહેલાં તેજીમાં તો કાંઈ વાત જ અલગ હોય, કારણ કે મંદી હોય એટલે ભાઈ બધું આમ એડજસ્ટ કરવું પડે. ભાઈ શેઠ શેઠની કંઈક પ્રોબ્લેમ હોય કારીગરને બધું એટલે બધું એમ હાલે રાખે. અમારે રીટા બેન હાલે રાખે કાં રીતે ધીમે ધીમે
આપણે તો ધીમે ધીમે હાલે રાખે, આપણે કઈ બની જાય તો હું ના બની જાય તો લાટ, બીજું હું હોય ને આપણે દાડી પડી એટલે લાટ.
ભાઈ દાડી પડી રહી આપણી,
આમ તો તડકે રાવણ કરા તો સારું ને આપણે બની રહી એટલે આપણે તો
ટિફિન લઈ લીધા.
ટિફિન લઈ લીધું.
ચાલો ભાઈ આપણે હવે કે ધીમે ધીમે કારખાને ભાગીએ. તો ફેમિલી આપણે તો ભાઈ કારખાનેથી વી આવશે ઘરે. અને અમારા રીટા બેન જો એની હારું છે ને કામ કંઈક અલગ બને હો, આપણે હારું અલગ બની નાખ્યું, એની હારું અલગ બની નાખ્યું.
આપણને આનું ન ભાવે તે આપણે અલગ સ્પેશિયલ.
ઓળો બને આપણે ખાવાના
તમને તો ભાવે, હંધામાં ભાગ ન પડાવવાનું હોય, ભૂખ લાગી
કાંઈ નહીં ભાઈ, આપણને ભાઈ ભાવે તોય ત્યાં ને આપણે રીટા બેન બને એટલે મારે તો સાઈ સાઈને ખાવાનું, એને એને ઘટવા જોઈએ એમ કાબા
લાટ ને અંદર એકલા તો મારે જોવે, ભૂખ લાગી.
હા, ભાઈને દેવાનો જ હોય ને, એકલું થોડોક આવે આવું.
તો હાલે કેમ પણ બા આપણી કરે તો
તો વાહ, ભાઈને દેવાનો જ હોય ને, ભાઈને તો દેવાનો જ છે ને.
હા, તો ભાઈને
તીખો ભડકા બનાવી નાખો, મોઢામાં ન પડે ને એવો.
આપણે હાલે, આપણે તો ગમે એટલું તીખું હોય કે એટલે હાલી જાય.
ભાગ પાડીને ખાવાનું હોય બધા ભાઈ.
બીજું બનાવે એટલે કંટોલાનું શાક એમાં રીટાબેન ખાતા નથી,
મને એનું કાકર મોઢામાં ખૂતે એટલે ન બી કડકડ બોલે તો મને મોઢામાં ખાવા મળે એટલે ન મજા આવે.
એનો ઓલા બી આવે એનો હાલ લાગે.
બી તો પટો બી તો કાઢ નાખ.
મને એક બી આવે તો હાલ લાગે, પણ બા હે કે બધા બી હે કે બધા એટલે બધા કાઢ નાખે એટલે આપણે હાલે. પણ રીટા બને પહેલેથી નથી ખાતા.
મને એક ઓલામાં બી ન ભાવે, બી વાળું વસ્તુ હોય ભીંડા મેં કાઢ નાખો, મને ન મજા આવે.
હું તો ભીંડામાં ન કૂણા ભીંડા હોય તોય ન ભાવે.
કડકડ બોલે ને તો ન હાલ લાગે.
તો સીભડા કેમ ખાય?
એ તો બહુ ભાવે
લે,
તો મારી રીટાબેન જો ઓળો બનાવીને અલગ
શીવડા તો ભાઈ. તારે આમાં ભાગ પડાવ, આમાં આમાં હે તે આને આપણે કોરું ને ખાવું ભાઈ, મને તો
બેમાં, હા બેમાં
ધકતું છે હો.
તીખું લાગે.
આમાં નો ઠેલી.
કારણ કે અમારે રીટાબેન શારદબેન તો આજ કાંઈ Hira ઘવા નહોતા, એટલે કારણ કે એને ભાઈ Hira હવે નથી ઘવા, કારણ કે એ તો રેડીમેડમાં નક્કી કરે કાં રીટા એ તો જાય તો ને.
અહીંયામાંથી ભરવો પડે ટાઈમ, ભૂલાઈ ગયું હોય અત્યારે.
હમ કારણ કે હા કે ભાઈ ઘણા સમય પહેલા હે કે ભાઈ આપણે રેડીમેડ કરતા, મેં તો કેટલા લગભગ પાંચ વર્ષ પહેલા મેં કીધું, પણ પછી એમાં રીટાબેન હતા, પછી રીટાબેન એ રેડીમેડનું પાછા Hira એટલે મારે તો ઘણો સમય થયો, કારણ મારે તો પાંચ છ વર્ષ થઈ ગયા.
હા, તાર તો પાંચસો વર્ષ. મને તો હાસુ ભૂલાઈ ગયો, બહુ નહીં યાદ રહું. બે ત્રણ દિવસ ભરવા પડે તો યાદ રહી જાય પાછું. આપણે તો આવડે.
આપણને હે કે આપણને ભૂલાય નહીં હોય, આપણને યાદ જ હોય, કારણ કે આપણે હજી પેન્ટ બનાવવાનું કીધું આપણે હજી બનાવી નાખી, શર્ટ બનાવવાનું કીધું શર્ટ બનાવી નાખી. અને આપણે તો છે મસ્ત મજાનું કારેલાનું સેવલીનું શાક, કારણ કે કે ભાઈ બે શાક બનાવે. તો હાલો ફેમિલી આપણે પહેલાં જમી લઈએ. તો ફેમિલી આપણે જો ભાઈ બેસી ગયા છે જમવા, ને આપણું જો કારેલાનું શાક ને આપણી પાસે દૂધ ને રીટા બને કે દૂધ ન ખાઈ એટલે એના માટે છાશ,
આપણે તો અમારે તો પછી દુધાણે તો આખી બણી ફરી, અત્યારે દુધાણો છે ને એની પાસે સાય નહીં હોય.
કારણ કે કે અમારા મિત્ર હતા દૂધ લઈ કે નાથી ભાઈ લઈ આવે એટલે કે સહાય કરે એટલે ડાયરેક્ટ ફોન કરીને ડાયરેક્ટ બરણી ભરી આવે. ને આમાં રીટાબેન જો એના માટે અલગ ઓળો બનાવી નાખી. હાલો ભાઈ પહેલાં જમી લઈએ, કારણ કે ભૂખ લાગી ગઈ. તો ફેમિલી આપણે તો ભાઈ જમીન વીઆવસી ધાબા માથે, કારણ કે ભાઈ અહીંયા આવું કે તો જ મારું કે આમ નેટની સ્પીડ હે કે જરીક ફાઈવ આવે એટલે કે વીડિયો ફાસ્ટ મેં કરે. તમારે કેટલી વાર લાગે જરીક ખાસ કોમેન્ટ કરી દેજો, કારણ કે મારે ક્યાંક ભાઈ પંદર મિનિટ મેં ક્યારેક વીસ મિનિટ, ક્યારેક તો કલાક, ક્યારેક તો બે કલાક. આમ કહીએ કે યુટ્યુબનું કાંઈ એમ ફિક્સ નથી કે આપણે એટલી વાર મેં કહે, ક્યારેક ક્યારેક હે કે બહુ એટલે બહુ વાર લાગે, ક્યારેક આમ ફટાફટ મેં કહે. આપણે બધું એ તો સેટ કરતા હોય તો કે વીડિયો ડાયરેક્ટ અપલોડ થઈ. તો બસ ફેમિલી આપણે વિડીયોની એડિટિંગ કરી નાખી. તો બસ આ વીડિયો આપણે અહીં પૂરો કરી. વીડિયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.